આમ જોવા જઈએ તો આપણે છેલ્લા 2 અઠવાડિયાની અંદર ભીષણ ગરમીનો સામનો કરી ચૂક્યા છે. 2 અઠવાડિયાની અંદર અનેક પ્રકારના રેકોર્ડ છે એ તાપમાને તોડ્યા છે. નોર્મલ કરતાં 3થી 4 ડિગ્રી તો અમુક વિસ્તારની અંદર 6 ડિગ્રી સુધી પણ ઊંચું તાપમાન નોંધાયું છે. જોવા જઈએ તો 42થી લઈને 44 ડિગ્રીની અંદર રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન નોંધાયું. અમુક વિસ્તારોની અંદર 45.5થી લઈને 46 ડિગ્રી સુધી તાપમાન નોંધાયું અને રાજ્યના 8થી 10 સેન્ટર એવા પણ જોવા મળ્યા કે જ્યાં 46 ડિગ્રી કરતાં પણ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. એટલે છેલ્લા અમુક વર્ષોની સરખામણીએ ખૂબ ઊંચું તાપમાન છે 2024ના ઉનાળા દરમિયાન ગુજરાતે જોયું છે અને હવે એની અંદરથી ધીમે ધીમે ઘટાડો નોંધાયો. ઘણા દિવસ તેમાં આપણે કહેતા હતા કે 24 તારીખથી તાપમાનમાં રોજ 1 ડિગ્રીનો ઘટાડો થશે. આજની તારીખે જોવા જઈએ તો નોર્મલ કરતાં પણ તાપમાન 1 ડિગ્રી નીચું આવી ચૂક્યું છે. એનું પણ કારણ છે કે અત્યારે રાજ્યના અનેક વિસ્તારો ઉપર વાદળછાયું વાતાવરણ થયું છે અને વાદળછાયું વાતાવરણને કારણે પણ તાપમાનમાં ઘટાડો થયો છે અને હજુ 31 તારીખ સુધી તાપમાન ફરીથી ઊંચું જાય તેવી કોઈ શક્યતાઓ નથી. એટલે અત્યારે જે નોર્મલ તાપમાન છે એ 36થી લઈ અને 39 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવ્યું છે અને આ જ મુજબનું તાપમાન 31 મે સુધી જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. 31 મે સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થાય તેવું લાગતું નથી. તાપમાન નોર્મલ કરતાં હમણાં થોડુંક નીચું જોવા મળશે. એ સાથે આપને જણાવી દઉં કે જે તાપમાન તો નોર્મલ કરતાં નીચું આવી ચૂક્યું છે, પણ જે ગરમી, ઉકળાટ અને બફારો હોય એ આપણે કન્ટિન્યુ જોવા મળી રહ્યા છે. એમાં આપણે હમણાં કોઈ રાહત મળવાની નથી. જેમ જેમ ચોમાસું નજીક આવશે તેમ હજુ વધારે પડતા બફારો જોવા મળશે, એમાંથી આપણે રાહત મળવાની નથી. હા, એક ચોક્કસથી છે કે હમણાં 3થી 4 દિવસ સુધી પવનની સ્પીડ વધેલી રહેશે. અત્યારે નોર્મલ કરતાં પવનની સ્પીડ વધી અને 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે. આ પવનની સ્પીડ છે એ પણ 31 મે સુધી કન્ટિન્યુ જોવા મળશે. એટલે પવનની સ્પીડ છે એ આપણા માટે ગરમીમાંથી રાહતના સમાચાર ગણી શકાય. તાપમાન પણ નીચું છે, પવનની સ્પીડ વધારે છે, છતાં પણ આપણે અમુક સમયે ઉકળાટ અને બફારો છે એનો સામનો કરતું રહેવું પડશે. હવે ગરમી તાપમાન વચ્ચે બીજી વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. નૈઋત્યના ચોમાસાની વાત કરવા જઈએ તો 19 મે 2024 અને રવિવારના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર સમય કરતાં 3થી 4 દિવસ વહેલું પહોંચી ચૂક્યું હતું. એ પછી શ્રીલંકાના અનેક ભાગોને કવર કર્યું છે અને અત્યારે કેરળની અંદર ગમે ત્યારે નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ છે. કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી લગભગ 24થી લઈ અને 48 કલાકની અંદર ગમે ત્યારે નૈઋત્યના ચોમાસાની જાહેરાત કરવામાં આવશે કે કેરળની અંદર ચોમાસું પહોંચી ગયું છે. નોર્મલ જોવા જઈએ તો જે કેરળની અંદર છેલ્લા એક અઠવાડિયાથી ઘણો બધો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયો છે, છતાં પણ કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું નથી પહોંચ્યું તે પણ એક હકીકત છે. આમ જોવા જઈએ તો અત્યારે બે ક્રાઇટેરિયા છે એ ખૂટી રહ્યા છે. નૈઋત્યના ચોમાસાની અંદર જે વરસાદ પડવો જોઈએ કેરળની અંદર એ વરસાદ તો સામાન્ય કરતાં વધારે એક અઠવાડિયાની અંદર પડી ગયો છે, પણ એક બે બીજા ક્રાઇટેરિયા છે એ ખૂટે છે, જેની અંદર ખાસ કરીને છે પશ્ચિમ દિશાના પવનો છે કેરળના દરિયાકાંઠે ફૂંકાવો જોઈએ અને એ પણ પશ્ચિમ દિશામાંથી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. તે પવનની સ્પીડ છે એ પણ અત્યારે થોડીક ધીમી ચાલી રહી હતી અને એની અંદર ખાસ કરીને પવનની દિશા છે એ પશ્ચિમની જગ્યાએ ઉત્તર પશ્ચિમની હતી. હવે આ પવનની દિશાઓ છે ધીમે ધીમે ફરી રહી છે, એટલે લગભગ 24થી 36 કલાકની અંદર પવનની જે દિશા છે એ પણ પશ્ચિમની થઈ જશે કેરળની અંદર અને પવનની સ્પીડ છે એ પણ વધે તેવી પૂરી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઉત્તર પશ્ચિમના પવનો છે એ જ્યારે પશ્ચિમના થઈ જશે, પવનની દિશા બદલાશે એટલે સ્પીડ છે એ ઓટોમેટિક એની વધી જતી હોય. એ એક નોર્મલ કુદરતી રીતે હવામાનનો એક નિયમ છે. એ નિયમ મુજબ પવનની સ્પીડ પણ વધશે અને પવનની દિશા પણ બદલાવાની શક્યતાઓ છે. એટલે 24થી 36 કલાકની અંદર જે આ પવનની સ્પીડ અને એને જે પવનની દિશા છે એ ક્રાઇટેરિયો પણ પૂર્ણ થાય તેવી પૂરી શક્યતાઓ છે. એ પછીનો બીજો ક્રાઇટેરિયો છે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન, જેને ટૂંકમાં કહેવામાં આવે છે OLR. હવે આ OLR શું છે? તો કે સામાન્ય રીતે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે છે ને એ સૂર્યપ્રકાશ આવે એનું જે રિફ્લેક્શન થતું હોય એ નોર્મલ દિવસોની અંદર 300 જી આસપાસ હોય, એ ઘટીને 200 જી કરતાં પણ નીચું આવવું જોઈએ. એ પણ હવે લગભગ 24થી 48 કલાકની અંદર OLRનો જે ક્રાઇટેરિયા છે એ પણ કમ્પ્લીટ થાય તેવી પૂરી શક્યતાઓ અમને દેખાઈ રહી છે. એટલે હું અત્યારે આપને કહી શકું છું કે હવે ગમે ત્યારે 24 કે 48 કલાકની અંદર નૈઋત્યનું ચોમાસું કેરળમાં પહોંચી ગયું એવા સમાચાર આપણે પ્રાપ્ત થવાની પૂરી સંભાવનાઓ છે. કેરળની અંદર જોવા જઈએ તો નોર્મલ ચોમાસું છે એ 1 જૂને આવતું હોય છે, પણ આ વખતે સમય કરતાં વહેલું કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. બીજી વાત કરવાની છે કે ગુજરાતનું શું? આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતના હવામાનમાં પણ આજથી ઘણા વિસ્તારોની અંદર પલટો છે, વાદળછાયું વાતાવરણ છે. વાદળછાયા વાતાવરણને કારણે જે ગઈકાલના વિડીયોની અંદર અને 2 દિવસથી અમે જે કહી રહ્યા છીએ એ મુજબ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો, સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર છૂટાછવાયા ક્યાંક ઝાપટા પડી શકે છે. બહુ મોટા વરસાદની શક્યતાઓ નથી. અને એ જે આ છેલ્લા દિવસો છે એટલે કે 28, 29, 30 આ દિવસોની અંદર છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડે, વધારે પડતા ઘાટું વાતાવરણ થાય, વાદળછાયું વાતાવરણ થાય. એ પછી જૂન મહિનાની અંદર પણ 2થી લઈને 10 જૂનની અંદર અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને એ સાથે ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા થશે. કોઈ જગ્યાએ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તો 2થી લઈને 10 જૂનની અંદર ઘણી જગ્યાએ સામાન્ય કરતાં વધારે વરસાદ પણ નોંધાય છે. અમુક વિસ્તારની અંદર વાવણી લાયક પણ થાય. જોકે વાવણી લાયક વરસાદ થાય 2થી 10 જૂનમાં વાવણી લાયક વરસાદ થાય તેવા વિસ્તારો ખૂબ ઓછા હશે, એવી બહુ વધારે કોઈ આશા રાખવાની નથી. એકલ દોકલ સેન્ટરની અંદર વાવણી થાય અથવા તો કોઈ ગામમાં થાય તો ગામને અડધી સીમમાં થાય, અડધી સીમમાં ન થાય, આવા સંજોગો પણ 2થી 8 જૂનમાં દેખાઈ રહ્યા છે. એટલે 2થી 8 જૂનમાં કોઈ વાવણીની બહુ આશા રાખવાની નથી. હા, એક ચોક્કસથી છે કે 2થી 8 જૂનમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે જ હશે, અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાશે અને સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાશે તો કોઈ વિસ્તારમાં છૂટાછવાયા માત્ર ઝાપટાઓ નોંધાશે. આ ટાઈપના વરસાદો છે 2થી 8 જૂનમાં પણ જોવા મળશે. પણ ખાસ જે મેન આશા હોય છે આપણે વાવણી લાયક વરસાદની, એ હોય છે 15 જૂન આસપાસ. કેમ કે 15 જૂને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. જોકે આ વર્ષે એવું બની શકે છે કે 15 જૂન કરતાં પણ વહેલું ચોમાસું કદાચ ગુજરાતમાં એન્ટર કરી જાય, તો પણ એવું બની શકે કે કદાચ 13, 14 અથવા તો 15 જૂને, પણ ટૂંકમાં 13થી લઈને 15 જૂને ગુજરાતમાં ગમે ત્યારે ચોમાસાની શરૂઆત થઈ જશે અને એ શરૂઆત છે એ પણ સમયસર જ ગણાશે, એ બિલકુલ મોડું ન કહેવાય. અને આ જે શરૂઆત છે એ પણ આપણે સારી શરૂઆત થશે. શરૂઆત છે એ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાથી થાય અને ધીમે ધીમે 13થી લઈને 15 જૂનમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થશે અને 25થી લઈને 27 જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું છે તે છેક બનાસકાંઠા સુધીના ગુજરાતના તમામ વિસ્તારોને આવરી લેશે અને ઓલ ઓવર ગુજરાતની અંદર ચોમાસું છે એ 25થી 27 જૂન સુધીમાં બેસી જશે. એટલે 13થી લઈને 15 જૂનમાં શરૂઆત થાય અને 25થી લઈને 27 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર ચોમાસું બેસી જાય તેવી શક્યતાઓ છે. એકંદર ચોમાસું સારું રહેવાનું છે. અમે વારંવાર આ વર્ષે કહેતા આવ્યા છે એ જ મુજબ ચોમાસું સારું રહેવાનું છે, એ બાબતે કોઈ શંકા નથી રાખવાની, કોઈ ડર નથી રાખવાનો. ચોમાસું લાંબુ પણ ચાલવાનું છે, એટલે એ મુજબની પણ દરેક મિત્રોએ તૈયારી રાખવાની છે.